શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલીએ ગણેશાય નમઃ. મિત્રો, આજનો દિવસ એટલે કે 28 જૂનનો દિવસ. આ દિવસે તિથિ છે અષાઢ સુદ ચોથની તિથિ, જેને આપણે ગણેશ ચતુર્થી તરીકે ઉજવીએ છીએ. મિત્રો, ગણપતિજી વિઘ્નહર્તા દેવતા છે, એટલે મહિનામાં આવતી બંને ચોથમાં તેની પૂજા કરવામાં આવે છે. તો આવો જાણીએ પૂજા વિધિની રીત. મિત્રો, આપણા દેશની અંદર ઘરે વિઘ્નહર્તા ગણપતિની મૂર્તિ લાવી મંગલ કામના સાથે એની પૂજા કરવી જોઈએ. ગણપતિ સ્થાપન કરી તેમની વિશેષ રીતે પૂજા કરવી જોઈએ. મિત્રો, ગણપતિની મૂર્તિ લઈ તેને શુદ્ધ કરી લાલ કપડું પાથરી ચોખાની ઢગલી કરી તેના પર ગણપતિને સ્થાપિત કરો. ત્યારબાદ દુર્વા અથવા પાન દ્વારા તેને ગંગાજળથી સ્નાન કરાવો. સ્નાન કર્યા બાદ પીળા વસ્ત્ર અર્પણ કરો. કંકુનું તિલક કરી અક્ષત લગાવો, પુષ્પ ચડાવો અને પછી તેને પ્રિય એવા મોદકનો ભોગ લગાવો. ઘરના દરેક સભ્ય સાથે મળીને ગણપતિજીના ભજન કીર્તનમાં ભાગ લો અને પંચમેવાનો ભોગ લગાવવો જોઈએ. તો મિત્રો, આ રીતે ગણપતિજીની પૂજા કરી, વિઘ્નહર્તા દેવની પૂજા કરી, ત્યારબાદ આપણે વ્રતકથાને વાંચવી જોઈએ અથવા તો સાંભળવી જોઈએ. મિત્રો, આ પૂજા દરમિયાન તમે કોઈ મંત્ર, જપ, વ્રત વગેરે પણ કરી શકો છો. તો દરેક વસ્તુ એક જ સમયે કરવી અને ગણપતિજીને પ્રાર્થના કરવી. ઓમ ગણેશાય નમઃ મંત્રનો જાપ કરવો. પૂજા દરમિયાન જો કોઈ ભૂલ થઈ હોય તો ભગવાન પાસે તેની માફી માગી લેવી અને બોલવું, અમે તમારા બાળક જાણી માફ કરો અને અમારા પર સદા કલ્યાણ કરી કરુણામય દ્રષ્ટિ રાખો. મિત્રો, ગણપતિજીને જ્ઞાન અને બુદ્ધિના દેવતા કહેવામાં આવે છે. આ દિવસે પૂજા કરવાથી બુદ્ધિ વધે છે. ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશને સુખ સમૃદ્ધિની પ્રાર્થના કરવામાં આવે છે. તો આવો સાંભળીએ ગણેશ ચતુર્થી સાથે જોડાયેલી વ્રતકથા. મિત્રો, કથા સાંભળતી વખતે મનમાં ગણપતિજીનું સ્મરણ કરીને ભાવથી કથા સાંભળવી. ગણેશ ચતુર્થીના વ્રતની પૌરાણિક કથા અનુસાર એકવાર ભગવાન શિવ અને માતા પાર્વતી નર્મદા નદીના કિનારે બેઠા હતા. ત્યાં માતા પાર્વતીએ ભગવાન શિવને સમય પસાર કરવા ચોપાટ રમવાનું કીધું.
ભગવાન શિવ ચોપાટ રમવા તૈયાર થયા, પરંતુ આ રમતમાં હારજીતનો નિર્ણય કોણ લેશે એ સવાલ એમની સામે ઊભો થયો. તો ભગવાન શિવે થોડા તણખલા ભેગા કરી તેનું પૂતળું બનાવી તેમાં પ્રાણ પૂર્યા. પૂતળાને કહ્યું, બેટા, અમે ચોપાટ રમવા માગીએ છીએ, પણ અમારી હાર કે જીત નક્કી કરવાવાળું કોઈ નથી, એટલે તું કહેજે અમારામાંથી કોણ હાર્યું, કોણ જીત્યું. તે પછી ભગવાન શિવ અને માતા પાર્વતી વચ્ચે ચોપાટની રમત શરૂ થઈ. આ રમત ત્રણ વખત રમાઈ. યોગાનુયોગ માતા પાર્વતી ત્રણેય વખત જીતી ગયા. રમત પૂરી થઈ. બાળકને હાર જીતનો નિર્ણય કરવા કહ્યું તો બાળકે મહાદેવને વિજયી જાહેર કર્યા. આ સાંભળીને માતા પાર્વતી ગુસ્સે થયા. તેમણે ક્રોધમાં તે બાળકને લંગડા થઈ કાદવમાં પડી રહેવાનો શ્રાપ આપી દીધો. બાળકે માતાની માફી માગી અને કહ્યું, આ મારી અજ્ઞાનતાથી થયું છે, મેં કોઈ દ્વેષભાવથી આવું કર્યું નથી. ત્યારે બાળકે માફી માગી ત્યારે માતાએ કહ્યું, અહીં ગણેશ પૂજન કરવા નાગકન્યાઓ આવશે, તેમની સલાહ મુજબ ગણેશ વ્રત કર, આમ કરવાથી તું મને પ્રાપ્ત કરીશ. આટલું કહી માતા પાર્વતી શિવ અને સાથે કૈલાસ પર્વત પર ચાલ્યા ગયા. એક વર્ષ પછી આ જગ્યાએ નાગકન્યાઓ આવી. ત્યારે નાગકન્યાએ શ્રી ગણેશના વ્રતની વિધિ જાણી. તે બાળકે સતત 21 દિવસ ભગવાન ગણેશનું વ્રત કર્યું. તેમની ભક્તિથી ગણેશજી પ્રસન્ન થયા. તેમણે બાળકને ઈચ્છિત ફળ માગવા કહ્યું. તેના પર બાળકે કહ્યું, હે વિનાયક, મને એટલી શક્તિ આપો કે હું મારા પગે ચાલીને મારા માતા પિતા સાથે કૈલાશ પર્વત પર પહોંચી શકું અને તેઓ આ જોઈને ખુશ થઈ શકે. ત્યારે બાળકને વરદાન આપીને ભગવાન ગણેશ અદૃશ્ય થયા. આ પછી એ બાળક કૈલાસ પર્વત પર પહોંચ્યા અને ભગવાન શિવને કૈલાસ પર્વત પર પહોંચવાની તેની વાર્તા સંભળાવી. માતા પાર્વતી ચોપાટવાળા દિવસથી ભગવાન શિવથી વિમુખ થઈ ગયા હતા, તેથી દેવી ગુસ્સે થયા. ત્યારે ભગવાન શિવે પણ બાળકની સૂચના મુજબ 21 દિવસ સુધી શ્રી ગણેશનું વ્રત કર્યું. આ વ્રતની અસરથી માતા પાર્વતીને શિવ પ્રત્યે જે રોષ હતો તે સમાપ્ત થઈ ગયો. જ્યારે ભગવાન શંકરે આ માતા પાર્વતીને આ વ્રતની વિધિ જણાવી. આ સાંભળીને માતા પાર્વતીના મનમાં પણ પોતાના પુત્ર કાર્તિકેયને મળવાની ઈચ્છા થઈ. ત્યારે માતા પાર્વતીએ પણ ભગવાન ગણેશના 21 દિવસના વ્રત કર્યા, ઉપવાસ કર્યા. ભગવાન ગણેશની દુર્વા, ફૂલ, લાડુથી પૂજા કરી અને આ દિવસે 21 દિવસે કાર્તિકેય પોતે માતા પાર્વતીને મળ્યા. તે દિવસથી ગણેશ ચતુર્થીનું આ વ્રત દરેક મનોકામના પૂર્ણ કરનાર માનવામાં આવે છે. આ વ્રત રાખવાથી વ્યક્તિની તમામ પરેશાની દૂર થઈ જાય છે અને તેને સુખ સુવિધાની પ્રાપ્તિ થાય છે. બોલીએ ગણપતિ દાદાની જય. મિત્રો, દરેક માસમાં બે ચતુર્થી આવે છે. ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણપતિજીનો જન્મ થયો હતો તે માનવામાં આવે છે. તેથી આ દિવસ બધા ભક્તો વ્રત રાખી ભગવાન ગણેશની મનોકામના પૂર્ણ થાય એ રીતે પૂજા કરી ધામધૂમથી આ દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી ઘરમાં સમૃદ્ધિ અને સંપન્નતા આવે છે. તો આ રીતે આજનો દિવસ એ ચોથનો દિવસ ભગવાન ગણેશને સમર્પિત છે.
તો મિત્રો, અહીંયા આ વિડીયોને આપણે પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વિડીયો આપને ગમ્યો હશે, આપને ઉપયોગી થયો હશે. આમાં અમારાથી કોઈ દોષ રહી ગયો હોય તો અમને માફ કરશો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી સાથે આ વિડીયોને શેર કરજો. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને ગણપતિ ગણેશ ચોથની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય ગણેશ.